પાળિયાદની પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં મહેસાણા હોર્સ સોસાયટી દ્વારા આયોજિત થનાર the horse ફેસ્ટનું સૌરાષ્ટ્રના હોર્સ બ્રીડર્સને આમંત્રણ આપવા માટે તેમજ આયોજિત થનાર કાર્યક્રમની રૂપરેખા માટેની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. પાળિયાદની પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં મહેસાણા હોર્સ સોસાયટી દ્વારા આયોજિત the horse ફેસ્ટનું સૌરાષ્ટ્ર હોર્સ બ્રીડર્સને આમંત્રણ આપવા માટે તેમજ આયોજિત થનારા કાર્યક્રમની રૂપરેખા માટેની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. પચીસ ડિસેમ્બર બુધવારના રોજ પાળિયાદની પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં મહેસાણા હોર્સ સોસાયટી દ્વારા આયોજિત the horse ફેસ્ટનું સૌરાષ્ટ્ર હોર્સ બ્રીડર્સને આમંત્રણ આપવા માટે તેમજ આયોજિત થનારા કાર્યક્રમની રૂપરેખા માટેની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના શુભાશીષ પ્રાપ્ત કરી જગ્યાના મુખ્ય વ્યવસ્થાપક પૂજ્ય શ્રી ભૈલુ બાપુની વિશેષ ઉપસ્થિતિમાં મહેસાણા હોર્સ સોસાયટી ટીમના સદસ્ય સાથે મીટિંગ યોજાઈ ગઈ. આ બેઠકમાં રાજુભાઈ ચૌધરી, દિનેશભાઈ ચૌધરી, વિષ્ણુભાઈ ચૌધરી, ડોક્ટર નીરજ પટેલ, ડોક્ટર નિકુંજ પટેલ, રોનક શુક્લા, કૃષ્ણકાંત શુક્લા, પિયુષ ચૌધરી, કૌશલ પટેલ, મેહુલ પટેલ, તુષારભાઈ દેસાઈ, ચંદ્રેશભાઈ ચૌધરી, કૃણાલ પટેલ, જુલ્ફિકાર અલી સાહેબ તેમજ સૌરાષ્ટ્ર હોર્સ બ્રીડર્સ તરફથી ચાંપરાજભાઈ ખાચર, નાગેશભાઈ કુછડિયા પોરબંદર, રાજદીપભાઈ ગોહિલ વરતેજ, ઉદયભાઈ સરપંચ સાલન, રણજીતસિંહ મેરડુ, વલકુભાઈ બગડ તેમજ મોટી સંખ્યામાં અશ્વપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગ બાદ સૌએ ઠાકોરના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. Bureau report Kanubhai Khachar, Botad.